જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે સ્લો બાઈક ચેલેન્જ કરવાની છે. ચેલેન્જ કઈ રીતની રહ્યા છું તમને કહી દઉં. અહીંયા આપણે એક પાટો દોર્યો, આ પાટેથી લઈ અને કેમેરામેન આ બાજુ આવો, એ આ પાટા સુધી આવવાનું અને જે સ્લો બાઇકમાં સૌથી વધારે સમય લેશે એને આપણે વિજેતા જાહેર કરશું. અને હા, અહીંથી આપણે જઈએ એટલે બાઇક બંધ ના થવું જુઓ. બંધ થઈ જાય બાઇક તો આઉટ, પગ ભોય અડી જાય તો આઉટ, બરાબર? બંધ થયું ફેર ચાલુ નહીં કરવાનું, બરાબર? આઉટ કહેવાય. રેડી બધા?
રેડે.
ના, પગ અડાડ્યા વગર ડાયરેક્ટ ચાલુ કરી દે ને તો આઉટ ના.
એ તો સેલ્ફી થઈ જાય, બાઇક બંધ થઈ જાય એટલે ના, આપણે મેનેજમેન્ટ જ રાખવાનું.
હા હા, એ ચાલુ થઈ જાય તો હીરો આઉટ ના ગણાય એમ.
એમ નહીં, સેલ્ફી ચાલુ થઈ જાય પાહું હા
એ આઉટ જ.
એ આઉટ, પગ અડે તો આઉટ ગણાય.
આઉટ જ ગણવાનું.
ઓયથી ચાલુ થાય એના જેવી બંધ થઈ લઈ લ્યો આવો.
હા,
તો ચીઠી ઉલાડ દો.
ધીરે લઈ લો તાન બહાર.
એ એ પેલો નંબર,
બીજો નંબર,
બીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો નંબર.
છઠ્ઠો નંબર.
સાતમો નંબર છેલ્લે આપણો.
તો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં રેડી બા?
રેડી ભાઈ,
હાલ ઉભા રહેજો. કમ્પ્લીટ હન?
કમ્પ્લીટ.
સ્ટાર્ટ.
બા, ખા ખા, જવા દે.
બંધ ના થવું જુઓ બા, નકર આઉટ થા.
રેડી રેડી, જાદો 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 જાદો.
દસ સેકન્ડ,
પગ ના અડે.
જાઓ તો ખા ખા બા, ખા ખા. એસી એસી
વીસ સેકન્ડ,
એસી એસી.
પચીસ સેકન્ડ,
ટાઈમ કરો.
ત્રીસ સેકન્ડ,
હા, સ્ટોપ.
છત્રીસ સેકન્ડ. છત્રીસ સેકન્ડમાં બાઈક તો આવી હોય બાઈક લાવી દીધું. હા, તો મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો, બીજા રાઉન્ડમાં આવી direct car. Ready, Start.
ready.
વાહ વાહ.
દસ સેકન્ડ, પંદર સેકન્ડ, વીસ સેકન્ડ, ત્રેવીસ, પચીસ સેકન્ડ,
અરે જોજો લેબડો. હા,
ત્રીસ સેકન્ડ, આઉટ આઉટ, પગ અડી ગયો, આઉટ લખજો.
આઉટ. ગોળા વડે આઉટ થઈ ગયા.
તો મળીએ ત્રીજા રાઉન્ડમાં. ડાયરેક્ટર ને પગ અડી ગયો એટલે આપણે આઉટ કરી દેવું.
હજી બા પહેલા નંબર હતી.
હા, બા પેલા નંબર.
હા, પેલા નંબર બાર ને ચાલુ.
કોનો રાઉન્ડ આવ્યો?
મળીએ ત્રીજા રાઉન્ડમાં.
મારો આવ્યો તમે.
લીલાજી નો આવ્યો?
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આયા હી Lilaji cameraman. Ready,
Ready ready.
Start.
એસી એસી હો.
એ તો હાલ પચી જાય લાગે.
પાડ જાય.
દસ સેકન્ડ, દસ સેકન્ડ લીલાજી,
હવે કોઈ ના કરી પછી.
પંદર સેકન્ડ લીલાજી, વીસ સેકન્ડ. Out out out. તો મિત્રો, લીલાજીએ ચોવીસ સેકન્ડમાં પગ અડાડ્યો. જવા દો ભાઈ, પાછું જવા દો. તો આઉટ કરી દીધા આપણે એમના. તો મળીએ ચોથા રાઉન્ડમાં. આ બે આઉટ કહેવાય.
હજી બા પહેલા નંબર હે.
હા, બા છત્રીએ પહેલા નંબર હી. મળીએ ચોથા રાઉન્ડમાં. મિત્રો, ચોથા રાઉન્ડમાં આયા હી બોલુભાઈ ભમરાળા.
હા, ભમરાળામાં જોઈએ કોણ સાલ ખબર પડી જાય.
રેડી?
હવે રેડી.
પગ અધર લઈ લેજો. સ્ટાર્ટ કીધા ભાઈ, સ્ટાર્ટ.
લઈ લો. લો દાદા.
પાંચ સેકન્ડ. વાહ બોલુભાઈ વાહ, આ રીતે દસ સેકન્ડ, પંદર સેકન્ડ. શું કર્યું આને? પગ અડાડે.
અમે તો આ થોડા આગળ જશે પહેલા થઈ.
રેસ આ લીધો એકલી રેસ.
અરે અરે રોજ બાઈક ચલાવી તો અરે સ્લો મોસમ બાઈક નહીં ચલાવી શકતા.
મેં એવું કીધું તું, ભમરાળા કીધું તું નહીં?
આપણે ભાઈ સ્લો મોસમ ઓછું
એ હાલ તો હાલ તો બેઠું બેઠું બોલતા હતા.
પાછું જવા દો પાકે, જોઈ લઈએ કોણ ભમરાળું.
ચોથા રાઉન્ડ થી બા પહેલા નંબરે હજી.
હા, છત્રીસ સેકન્ડ કર્યા, પૂરા પહોંચ્યા. આજે પાછળથી ત્રણ નંબર આયા, એક કોઈ પૂરું પહોંચી નહીં, પગ અડાવા આઉટ થઈ ગયા. તો મળીએ પાંચમા રાઉન્ડમાં. તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં આયા લાલભા, અને લાલભાઈ એમનું લકી બાઈક લીધું. હ, ભોલુભાઈ નું બાઈક લીધું નહીં અને એમનું ખુદનું લકી બાઈક લીધું. એમના નંબર જે રહ્યો સડસઠ ઓગણત્રીસ, એ એમને બહુ લકી હ, એટલે એમને લકી બાઈક લીધું હ. રેડી લાલભા?
રેડી.
સ્ટાર્ટ. આ ટક્કર આલી તો આલી હો. દસ સેકન્ડ. વાહ ભાઈ વાહ. પંદર સેકન્ડ,
આગળ જો દો કમાઈ ના આલી.
વીસ સેકન્ડ, પચીસ સેકન્ડ,
હા, ના જીતી જાય.
ત્રીસ સેકન્ડ. વાહ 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 વાહ.
હવે તો જાઓ, હવે તો જાઓ.
હવે તો દા
બાકી તો આગળ થઈ જાય.
વાહ વાહ વાહ, ઓગણચાલીસ સેકન્ડ વાહી આવ્યો.
બાનો રેકોર્ડ તોડ્યો.
વાહ ભાઈ વાહ, રેકોર્ડ તોડ્યો, બાનો રેકોર્ડ તોડ્યો.
હા, આપણું લકી બાઈક.
ખરેખર અમને લકી સાબિત થયું. અને કદાચ આટલા સેકન્ડ તો હવે બે નંબર વધ્યા, ખૂબ ભાગ્ય કરી કે કદાચ હું કરું કો તો વિજય કરે, નકર લાલબા આજના વ્લોગના વિજેતા થાય. ખરેખર એમનું લકી બાઈક એમના માટે લકી સાબિત થાય.
મિત્રો, છઠ્ઠા રાઉન્ડમાં સહદેવ આવ્યો હો અને સહદેવે પેલું બાઈક હરાવે હે એટલે ના લીધું. આ બાઈક એને ફાવતું નહીં એટલે ના લીધું ને વિજયનું બાઈક લીધું હોય. જોઈએ હવે જીતે કે હારે.
રેડી
જીતવાની જ આશા ઓછી હા, પણ તો આયા હા. લેડો
બાઈક ચાલુ કર દો.
હાલ ઉભા રહેજો, હાલ ઉભા રહો, ફેરથી કરો.
સ્ટાર્ટ.
ભાઈ ના પાડી. હાલ હાલ ચાલ ના.
લે હાલો, હા
રેડી સ્ટાર્ટ.
રેડી.
હા, આરટીઓ ની નોકરી.
અરે રોજ રોજ બાઈક ચલાવી, દાડામાં દસ સોટા મારા. અરે બાઈક
સેકન્ડો કહેતા રહેજો, બધાય ચલાવી ભાઈ, હું એકલો નહીં ચલાવતો.
સેકન્ડ કો, સેકન્ડ કો.
એ પંદર
ચૌદ સેકન્ડ.
ઓગણીસ
એ વીસ સેકન્ડ.
વી બીજા કરતે, વી બીજા કરતે જીતી જાય.
હા,
જીતી જા, બિંદાસ જીતી જા. રમતા રમતા ગોળા તી તો થઈ જવા
પાછા રહેજો, પાછા રહેજો બધા.
એ ત્રીસ ત્રીસ.
ત્રીસ તો થઈ ગઈ,
ત્રીસ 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 ત્રીસ.
વી બીજી કરતે, દસ કરતે બીજી, દસ કરતે બીજી.
થઈ જા, રમતા થઈ જાય, રમતા રમતા ચિંતા ના કર.
જલ્દી જલ્દી બા બોલો.
જલ્દી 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 જલ્દી.
સાડા ત્રીસ.
આ ભાઈ, આઠ બાઈક
અરે યાર, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, કાયદેસર આઉટ. કેટલા અમને આઉટ થયું બા?
તારો ભરોસા ચાલુ.
ઓગણચાલીસ સાડત્રીસ
સાડત્રીસ.
આઉટ આઉટ, કાયદેસર આઉટ.
હા, આઉટ આઉટ તો ના પાડી, કમ્પ્લીટ જીતી જો છો. આ બાઈક જીતાડો, આ બાઈક
અલા
પણ આ ઓમ આ કોણ નહીં દબાઈ શકતા હોય.
જીતાડો,
થોડા ઓલે રહી ગયો બોલ, તો બંધ ના થઈ ગયું કીધું.
કાયદેસર આઉટ આપણે કાયદેસર.
બંધ થઈ
મિત્રો આપણે ચેલેન્જ ચાલુ થઈ પેલા કીધું હતું કે બાઈક બંધ થઈ જા તો એને કાયદેસર આઉટ આલવામાં આવશે ને આપણે કાયદેસર રીતે આઉટ થયા.
છેલ્લો રાઉન્ડ
આ બાઈક બગડેલું ભાઈ, સર્વિસમાં આવે.
ના જીતાડો, આ વિજય જીતશે.
જીતાડો વિજય, મહેનત કર, જીતી જાય.
વિજય કમ્પ્લીટ ટેકનિક થી, આ ટેકનિક થી હેડ તું જીતે.
શું કીધું?
જોવું હેડો હવે.
તો મળીએ છેલ્લા રાઉન્ડમાં, એટલે કે સાતમા રાઉન્ડમાં.
સાતમા નંબરમાં આવ્યો છે વિજય. રેડી?
Ready ready.
એને પોતાનું બાઈક લીધું છે એને. સ્ટાર્ટ.
અને આ તો ફાંસી હેડે.
હો, ઉપડો ઉપડો, ઘા ઘા.
ચાલી કર દે, ઓગણચાલીસ ચાલી.
ચાલી કરી દે જીતવું હોય તો.
એ અરે જ્યાં
દસ સેકન્ડ,
એ દસ સેકન્ડ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, હવળા હવળા હવળા.
આસ્તા આસ્તા તું તાર ઓમથી ઓમ જા, ઓમથી ઓમ જા.
લાડા હળવે હળવે હેડ તને કોકરી નો.
એ વીસ સેકન્ડ.
એ વીસ સેકન્ડ, બીજા વીસ વીસ.
વાહ રાજા વાહ.
વાહ વાહ વાહ,
લાલચાઈ ગયા, લાલચાઈ
આમ રોડ છે.
લાડો જો કોકરી કૂચી.
ગયા. લાડો ગયા પચીસ સેકન્ડમાં, ચોવીસ સેકન્ડમાં, ચોવીસ સેકન્ડમાં કમ્પ્લીટ લલચાઈ ગયા.
ચોવીસ.
પચીસ ચોવીસ
આઉટ થઈ ગયા. તો મિત્રો, આપણે દરેકનો સમય જણાવી દઈએ અને કોણ વિજેતા થયું એ તમને ખબર હશે, છતાં આપણે કહી દઈએ. તો મિત્રો, આપણે દરેકનો સમય જણાવી દઈએ. પહેલા નંબરમાં આયા હતા બા, છત્રીસ સેકન્ડમાં કમ્પ્લીટ ત્યાં પહોંચ્યા હતા આઉટ થયા વગર. બીજા નંબરમાં આવ્યા હતા ડાયરેક્ટર, પગ અડવાહી આઉટ થયા હતા. ત્રીજા નંબરમાં આવ્યા હતા લીલાજી કેમેરામેન, પગ અડવાહી આઉટ થયા હતા. ચોથા નંબરમાં આવ્યા હતા ભોલુભાઈ, એમને જ મેં પહેલે જ કહી દીધું કે તમે ભમરાળા હો, તો એ પગ અડવાહી આઉટ થઈ ગયા હતા. પાંચમા નંબરમાં આવ્યા હતા લાલભા, ઓગણચાલીસ સેકન્ડમાં કમ્પ્લીટ તેઓ પહોંચ્યા હતા, આજના વ્લોગના વિજેતા હી. છઠ્ઠા નંબરમાં હતા સહદેવ, સડત્રીસ સેકન્ડમાં બાઇક બંધ થઈ જવા આઉટ થઈ ગયા હતા. અને સાતમા નંબરમાં વિજય એટલે કે ચંપુલાલ, આપણે ચોવીસ સેકન્ડમાં પગ અડવાઈ આઉટ થઈ ગયા હતા. તો આજના વ્લોગનું ઇનામ જાય છે લાલભાને.
વાહ ભાઈ.
ખરેખર એમનું લકી બાઇક એમના માટે લકી સાબિત થયું અને એ જીત્યા. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણ ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
જય માતાજી.